નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ તાલુકાના ભીમપુરા ગામે વરરાજા પહોંચ્યા છે મતદાન કરવા, જેમાં પોતાની તમામ ફેમિલી લઈ વરરાજા મતદાન મથક ઉપર મત આપવા પહોંચ્યા. આમોદ તાલુકાના ભીમપુરા ગામે વરરાજા મતદાન કરવા પહોંચ્યા છે, જેમાં તમામ ફેમિલીને લઈને વરરાજા મતદાન મથક ઉપર પહોંચી મતદાન કર્યું હતું. ભરૂચ જિલ્લાની આછોદ જિલ્લા પંચાયતની સીટ ઉપર આજરોજ આમોદ તાલુકાના ભીમપુરા ગામના વરરાજા કિરણભાઈ પ્રજાપતિ પોતાનો મત આપવા માટે મતદાન મથક ઉપર પહોંચ્યા હતા, જ્યાં તેમણે દરેક વ્યક્તિએ મત આપવો જોઈએ તેવી પ્રતિક્રિયા આપી હતી.
વિકાસ માટે આપણે દરેક વ્યક્તિએ મતદાન કરવું જરૂરી છે અને દરેક વ્યક્તિએ સમજી વિચારીને મત આપવા જોઈએ અને પહેલાં મતદાન કરી અને પછી બીજા બધા કાર્ય કરવા જોઈએ. હું મારા જીવનના વિવાહની આગળના પગલાંની શરૂઆત કરવા જઈ રહ્યો છે, એટલે જ મેં પહેલાં આવીને પહેલાં મતદાન કર્યું છે અને હવે આગળનું કાર્ય હું કરીશ. એટલે દરેક વ્યક્તિએ દેશના વિકાસ માટે અને રાષ્ટ્ર ધર્મ પ્રથમ રાખીને મતદાન કરવું જરૂરી છે.
Sandeep Dixit, Nation Plus News, Amod. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.